બારાઇ તે ચૌદશ અરે ચૌદશ પંદરશી પંચવીસ પોળાશી સોળાઇ સોળી સોળ સોળ અઢી રૂપિયા તીનશ રનશે ચારશી ચારશ રૂપાય એક હજાર અઠરાશ બારાશ તેરશ ચૌદશી અરે ચૌદશે પંદર શહેર પંદરશે સોળાશી નવ સોળાશી સા સોળાશી સેર વાય સતરાશ રૂપાઈ પાંચ સહશે સત્શ આઠશે નવશી એક હજાર એક હજાર રૂપિયા એક હજાર પંચવીસ અઠાશી અઠાશ રૂપે વીસ એક હજાર અઠરાશ બારા તેરાશ ચૌરાશી એક પંદર હજાર રૂપિયા પંદરશ્રી ચોરાશી સાપાય રૂપિયા

સાડે બારસો રૂપિયા તેરસો રૂપિયા ચૌદશો રૂપિયા ચૌદશી ચૌદશો રૂપિયા ડબલ એમ બનશે અઢીસો રૂપિયા ચારસો રૂપાય સાડે ચારસો રૂપાય પાંચ પાંચસો રૂપિયા પચી પાંચસો રૂપાય સાતસો રૂપિયા दो अच्छे रुपए तीन सौ रुपए तीन सौ रुपए साढ़े तीन सौ रुपए एक प्रकार तीन से चारशे पांच आठ रुपए सात रुपए 私はもう一度、私はもう一度、私はもう一、ん、度、私はもう一度、はもう一う一度、

साढ़े तीन सौ रूपए चार साढ़े चार साढ़े पांच रुपए पांच रुपए नंबर तीन से दोन से दोन शर्वा अड़ी शर्वा तीन शर्वा ही तीन से तीन शर्वा ही तीन शर्वा एक मार का ये नंबर तीन दोन से दोन शर्वा ये चा नौ शर्वा आठ शर्वा नौ शर्वा अठारह रुपए अठारह रुपए अठारह रुपए बारह रुपए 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 पंचहत्तर एक हजार अठारह बाराशे बारह रुपए तेराशे रुपए पन्ना रुपए तेराशे पन्ना रुपए रुपए चारशे पची ચૌદશો રૂપિયા ચૌદશી ચૌદ એક હજાર અઠરાશી બારાશે તેરાશ ચૌદશી પંદર સોળ રૂપિયા સતરાશ રૂપ સા અઠરાશ સાડે અઠરાશ રૂપિયા એક હજાર રૂપિયા અઠરાશ રૂપાય બારાશે રૂપાય સાડે બારાશે રૂપે તેરશ રૂપે પન્નાસ રૂપે પન્નાસ રૂપ ડબલ એમ પંદર સોળા સતરા સાડે સતરાશ રૂપિયા અઠરાશ રૂપાયોની સાડા એક સોળાશ રૂપાય સાડે સોળાશે સતરાશ અઠાશ પન્નાસ રૂપ અશ રૂપ સાડે અઠારશે એકોની એકો રૂપાય એકો રૂપાય એક સતરાશ રૂપિયા અઠરાશ રૂપાય સાડે અઠરાશ એક રૂપિયા કેના અઠરા સોળ સતરા અઠરા સાઠરાશ રૂપાય રૂપિયા એક સાતરાશ અઠરાશ રૂપાય અઠરાશ અઠરાશ રૂપાય સાડાઅરાશ એક પંચવીસ એક પન્નાસ

चारशे पांच सात आठशे नौशे एक हजार रुपए एक हजार पच्चीस एक हजार पन्ना एक हजार पन्ना रुपये डबल दो तीन से चारे पांच रुपए सात रुपए सातशे रुपए आठशे रुपये साढ़े आठशे साढ़े आठशे रुपए नौशे रुपए એક હાજર અઢાર થી બારશી અરે બારસો રૂપિયા તેરશો રૂપિયા અને તેરસો ચંદ્રશી હવે ચંદ્રશ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા